સામે આવે છે ત્યારે ઉધગા પોલીસે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી લોકોને ઠગતા બેરી પાડી સળિયા પાછળ ધકેલી દીધા સુરતના ઉધગા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે એટીએમ મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરનાર બે રીઢાઓ જેમાં મૂળ યુપીનો અને હાલ પાંદેસરા બમરોલી રોડ પર પ્રભુનગરમાં રહેતા સુરત સરાજા રામ કારુસ અને બીજો ઓરિસ્સાનો અને હાલ પાંદેસરા નગરમાં રહેતા દીપુ સોલાનાયકને ભાઠેના રામદેવનગર સોસાયટી પાસે આવેલા ઇન્ડિસ સેન્ટ એટીએમ પાસેથી ઝડપી પડ્યા હતા આરોપીઓ એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવતા હતા જેથી ગ્રાહક એટીએમ બહાર ગયા બાદ ટોળકી એક સાગરીત એટીએમ જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં પટ્ટી ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો હતો જ્યારે અન્ય એક સાગરીત એટીએમ બહાર રેકી કરતો હતો હાલ તો ઉધના પોલીસે બંને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાટેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું નું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડે તે દરમિયાન એવું ગતિવિધિ જોતાં તેઓ ઇન્ડસલન બેન્કની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે એ પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ મોક એ રીતની મો મોડે કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઇસમો છે અ સૂરજ કારુસ અને દીપુ નાયક આઈબંધની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે